નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરે છે. દર્શક મિત્રો, ભાવનગરની અંદર આવેલી શેત્રુંજી નદી છે તે ઘણી બધી ઓવરફ્લો થઈ ગઈ છે. નદીની અંદર ખૂબ જ પાણી વધી ગયું, તેના કારણે ત્યાંના નદીના દરવાજાઓ અચાનક જ તે તાત્કાલિક ખોલવા પડ્યા છે. નદીમાં ઘણું બધું પૂર આવી ગયું છે, તેના કારણે ઘણી બધી નુકસાની પણ થઈ છે. અને દર્શક મિત્રો, તમે ખાસમ ખાસ આ વિડીયો આગળ આખો જોજો તો તમને સંપૂર્ણ 100% સાચી માહિતી મળશે, જે તમને છેલ્લે આખો વિડીયો બતાવશે. આ દર્શક મિત્રો, એકદમ સાચું કહું છું, તમને આખો વિડીયો જરૂરથી જરૂર બતાવીશ. તમે પહેલા વિડીયો જોવો અને પછી વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને દર્શક મિત્રો, ખાસમ ખાસ તમે કયા જિલ્લામાંથી વિડીયો જોવો છો તે પણ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમારા જિલ્લાની અંદર કેટલો વરસાદ પડ્યો છે, તમારા જિલ્લાનો વિડીયો બનાવવો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હા દર્શક મિત્રો, તમને વિડીયો બનાવી દઈશ અને તમારા કોમેન્ટનો પણ જવાબ આપીશ. દર્શક મિત્રો, હવે આપણે વિડીયોમાં વાત કરીએ, ગુજરાતની અંદર ઘણો બધો સારો વરસાદ પડી ગયો છે અને ખૂબ સારી ચોમાસાની શરૂઆત થઈ છે. ત્યારે ભાવનગર જિલ્લાની અંદર જે નદી આવેલી છે શેત્રુંજી નદી, ત્યાં પાણી દરવાજા ઉપરથી પાણી વહી ગયું છે. તમે અહીંયા જોઈ શકો છો દર્શક મિત્રો, ઘણું બધું પાણી વધી ગયું અને અચાનક જ તે ત્યાં તાત્કાલિક દરવાજા ખોલવા પડ્યા અને ત્યાં બધા લોકો ખૂબ જ મજા લેવા પણ આવી ગયા. દર્શક મિત્રો, તમને આગળ આખો વિડીયો બતાવું. હવે આપણે વિડીયોમાં મોડું નથી કરવું, તમે પહેલા તે વિડીયો જોવો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, તમારા જિલ્લાનું નામ અને તમે વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, અમને સપોર્ટ કરજો અને જોઈ લો હવે આ શેત્રુંજી નદીનો વિડીયો છે, જે વરસાદના કારણે ઓવરફ્લો થઈ ગઈ છે અને ખૂબ જ લોકો મજા લઈ રહ્યા. જોવો વિડીયો આ.
હાલમાં તો વરસાદ રહી ગયો માથે.
ભાગવી હવે. ફોટા હું પાડે?
ને જાવ ચાલ.
ફોટા જ પાડવાના છે, ભાગવી.
પેલા પણ માથે હારા આવડા પેલા તો બે ત્રણ થાય.